મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી પરનો પિસ્તાલીસ વર્ષ જૂનો ગંભીરાબ્રિજ નવ જુલાઈના વહેલી સવારે સાડા સાત વાગ્યાની આસપાસ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થતી બે ટ્રક, બે પિકઅપ અને એક રિક્ષા સહિતના વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબક્યા હતા. આ દુર્ઘટનામાં પંદર લોકોના મોત થયા છે, જ્યારે આઠથી વધુ લોકોને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યા હતા. આ દુર્ઘટનાને ત્રીસ કલાકથી વધુ પણ સમય વીતવા છતાં પણ ગુમ ચાર લોકો ન મળતા તેમના પરિવારજનોની હિંમત પણ ખૂટી ગઈ છે. તેમણે નિસાસો નાખતા કહ્યું હતું કે ફાસ્ટ કામગીરી તો અમદાવાદમાં ચાલી હતી, રૂપાણી સાહેબ હતા ને, અને અહીં તો ગોકળ ગતિએ કામગીરી ચાલી રહી છે. આ સાથે જ આર્મી અને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ પણ કરવામાં આવે એવી તેમણે કલેક્ટરને રજૂઆત પણ કરી હતી. હાલ તો ગુમ થનારા લોકોના પરિવારજનો નદી કિનારે બેસીને પોતાના સ્વજનના કોઈ સમાચારની રાહ જોઈ રહ્યા છે. ગત મોડી રાત્રે એસડીઆરએફ, એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ સહિત દસથી વધુ એજન્સીઓની ટીમો બચાવ અને રાહત કાર્યમાં જોતરાયેલી છે. આજે દસમી જુલાઈ સવાર સુધીમાં કુલ ત્રણ મૃતદેહ મળ્યા હતા, જેમાંથી બે મૃતદેહની ઓળખ થઈ ગઈ છે અને એક મૃતદેહને ઓળખવાની પ્રક્રિયા પણ ચાલુ છે. તો બીજી તરફ વહેલી સવારથી જ એનડીઆરએફ સહિતની બચાવ ટુકડી દ્વારા શોધખોળ પણ હાથ ધરવામાં આવી હતી. દર્શક મિત્રો, કલેક્ટર અનિલ ધામેલિયા સહિત અધિકારીઓ સવારે જ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કામગીરીનું સદંતર નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. મહેસૂલી તંત્ર અને પોલીસની ટીમોએ અહીં રાતભર પડાવ નાખ્યો હતો. એનડીઆરએફ દ્વારા થયેલા સર્ચ ઓપરેશન દરમિયાન વધુ એક મૃતદેહ મળી આવ્યો હતો, જેને પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો હતો. દર્શક મિત્રો, gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓ દ્વારા આજે સવારે સ્થળ મુલાકાત કરવામાં આવી હતી. એ ઉપરાંત તૂટી પડેલા ભાગને જરૂર પડે તો તોડવાની કાર્યવાહી કરવા માટે કલેક્ટર દ્વારા સૂચના પણ આપવામાં આવી હતી.
ગંભીરા બ્રિજની આપ વાત કરતા હોય તો આપ પાદરાનો ઇતિહાસ જૂનો શોધીને જોઈ લો. ત્યાંના આપણા ભૂતપૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર એ છ વર્ષથી લડી રહ્યા છે, બૂમ પાડી રહ્યા છે. વિધાનસભાની અંદર એમણે લખીને આપ્યું છે. એમના વતી જે તે સમયના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ રજૂઆત કરી છે કે આ બ્રિજ જીવલેણ છે અને તાત્કાલિક ધોરણે તમે એનું સમારકામ કરો કે આ નવો બ્રિજ બનાવીને આપી દો. અમારા કરણી સેનાના યુવા અધ્યક્ષ બે હજાર બાવીસમાં, અત્યારે એમનો વીડિયો ફરી રહ્યો છે, એ અઢાર ફોન કરે છે, નથી ઉઠાવતો. ઓગણીસમાં ફોને રજૂઆત કરે છે કે આ બ્રિજ જીવલેણ છે, તમે આગળ રજૂઆત કરો, બ્રિજનું સમારકામ કરો. અને તે છતાં આટલી બધી ભવિષ્યવાણીઓ અને આ મીડિયા દર મહિને અપડેટ આપતા હતા બ્રિજનો કે જો આ બ્રિજની આ હાલત છે, આ ગમે ત્યારે ધરાશાયી થશે. અને ત્યાર છતાં પણ એ ધારાસભ્ય આપણા કોંગ્રેસના હતા એટલે એમની વાતને ગંભીરતા આપવામાં નથી આવતું. તો શું આપણું આ gujarat છે? આ gujarat પાદરાની પ્રજા ઘેટા બકરા છે? તમે મહત્ત્વ નથી આપતા. આજે રુદન જોયું તમે? આપ સહાયમાં તો લેટ પહોંચી રહ્યા છો. બકરીદના દિવસે બકરા પણ વેચાય છે, તો આપણે બકરા છે, બકરીઓ છે? સવાલ એ પ્રગટ થાય છે જ્યારે પ્રશાસનને પૂરેપૂરી જાણકારી હતી. તમને ખબર છે મુજપુરનો બ્રિજ કેટલી વાર કાગળ ઉપર બની ગયો, એટલે રિપેર થઈ ગયો. મેન્ટેનન્સમાં કમાવા એટલે કૌભાંડોના આ શિકાર બન્યા છે. સીધે સીધું કહેવાય કે આ આપણા ભ્રષ્ટાચારનો શિકાર બન્યા છે. પણ આ ગરીબ પરિવાર હતા ને, એટલે મરવું ને એટલે પ્લેનમાં મરવાનું. જે પ્લેનમાં મરે ને એને સવા કરોડ રૂપિયા મળે. આ બિચારા ગરીબ રિક્ષામાં મરી ગયા, ઇકોમાં મરી ગયા, રિક્ષા ઉપર ને ઇકો પર ટેન્કર પડે. આ તમે કલ્પના તો કરો, કેટલું દર્દનાક મૃત્યુ. એક માતા રડે છે કે મારો આખો પરિવાર ડૂબી ગયો. મુખ્યમંત્રી કોઈ બી ચબરબંધીને નહીં જવા દેવાય. કઈ ચબરબંધી તમે ચાલી? વડોદરા બાર બાળકો, બે બહેનોવાલી, તમે જ આવ્યા હતા, મુખ્યમંત્રી આવ્યા હતા, ગૃહમંત્રી આવ્યા હતા, કોઈ બી ચબરબંધીને નહીં જવા દેવાય. રાજકોટનું અગ્નિકાંડ જોઈ લો તમે, દરેક દરેક ઘટનાઓ જોઈ લો gujaratની, દર મહિને બનતી દરેક ઘટના જોઈ લો. આ લોકોની પ્લેન કેસેટ છે, કોઈ બી ચબરબંધીને નહીં જવા દેવાય. પછી ભાજપના લાગતા વળગતા નીકળે ને તો કે કાયદો કાયદાનું કામ કરે છે. હવે વિચારો, અમે મોદીજીના પ્રેમમાં આંધળા થયા છે, મોદીજીની ઈમાનદારીમાં આંધળા થયા છે, તમારા રૂપ સૌંદર્ય જોઈને નહીં. અને આ ભૂપેન્દ્રભાઈ પટેલ, મારા માનનીય આદરણીય મુખ્યમંત્રી, બાર બાળકો, બે બહેનો માટે જે બે દીકરીઓ લડવા નીકળી હતી ને માતાઓ, જે ભૂતકાળમાં મુખ્યમંત્રી સાહેબને મળી હતી, ગૃહમંત્રી સાહેબને રજૂઆત કરી હતી, એણે આજ મુખ્યમંત્રીએ એજન્ડો કીધો હતો. વડોદરા માટે કેટલી લાચારી કહેવાય. અને આજ અહીં સંપૂર્ણ ભાજપનું શાસન છે. અમારી માનનીય આદરણીય મેયર પિંકીબેન સોની, તમે શું કરતા હતા? એ બી દીકરીઓને આશ્વાસન ના આપી શક્યા? એક બી ભાજપનો પ્રતિનિધિ એ પરિવારને આશ્વાસન આપવા નથી ગયું. મારા માનનીય આદરણીય મેયર, જે તે સમયના ભૂતકાળના સાંસદ, એવી પરિભાષા વાપરે છે કે સૌથી વધારે બાળકો તો લઘુમતી કોમના છે ને, હું જઉં તો વિવાદ થઉં. એટલે તમે માતા તુલ્ય હતા, તમે આખા વડોદરાના માતા તુલ્ય હતા. સાડા સાત વર્ષના બાળક, નવ દસ વર્ષના બાળક અડધો કલાકના મૃત્યુ પહેલાં સાથે લંચ ખાતા હતા, નાસ્તો કરતા હતા. તમે ત્યાં ધર્મ શોધ્યો? શું આ આ આ વડોદરાના સંસ્કારી જનોની પરિભાષા હોય? આ અમારી પ્રથમ નાગરિક શહેરના પિંકીબેન સોની એ બે દીકરીઓને આશ્વાસન ના આપી શકતા હોય. દીકરીઓ પિતા સમાન, રાજ્યના મુખ્યમંત્રી પિતા સમાનને જ્યારે પોતાની વેદના કહેવા જાય અને મુખ્યમંત્રી અપમાનિત કરે કે આ એજન્ડો હતો. અને આ જ્યારે સમગ્ર છ વર્ષથી લડાઈ લડતા હતા, અમારા લખન દરબાર કહેતા હતા આ બ્રિજ જીવલેણ છે, એના વિડીયો પુરાવા હાજર થયા, અને તે છતાં આ નફ્ફટ અધિકારીઓ એવું કહે છે કે આ તો હોનારત કહેવાય, આ બ્રિજ તો સો વર્ષનો હોય, બ્રિજ તો હજુ ચાલવાને લાયક છે, એક જ પિલ્લર તૂટ્યો છે. એટલે આ લોકો શું છે, બસો અઢીસો મરે ને, આ હરણી બોટકાંડ, પછી આપણું પ્લેન ક્રેશ થયું, બસો અઢીસો થોડા મર્યા છે. આ તો દસ બાર જણ કંઈ જ ના કહેવાય, ભાજપની પરિભાષામાં કંઈ જ ના કહેવાય. અમે હિન્દુ મુસ્લિમ કરાવી દઈશું, વોટ તો અમને મળવાના જ છે. હવે આ લોકોની નફ્ફટાઈ નાલાયકી તો તમે જુઓ કે અધિકારી એવું કહેતો હોય કે આ બ્રિજ ખતરામાં નહોતો, અલા પિલ્લર કઈ રીતે તૂટ્યો? તમે જખ મારતા હતા? રિપોર્ટ નેગેટિવ આવ્યો તો. અમે વડોદરા શહેરના અને જિલ્લાના સંસ્કારીજનો છે, અમે ઘેટા બકરા નથી, લોકશાહીને માનીએ છીએ. અમે મોદીજીને જોઈને વોટ આપ્યો. ત્યાંના ધારાસભ્યનું કોઈ નિવેદન આવ્યું? એક બી ભાજપના લાગતા વળગતાનું નિવેદન આવ્યું?
મોરબી ઝુલતા પુલની દુર્ઘટના આવી ત્યારબાદ સમગ્ર ગુજરાતના તંત્રએ જાગૃત રહેવું જોઈએ કે ગુજરાતની અંદર જેટલા પણ બ્રિજો છે એ બ્રિજોમાં ક્યાં ક્યાં મરામત કરવા જેવી છે. અને આ જે બ્રિજની વાત કરીએ છીએ આપણે મુજપુરની, તો અહીંયા તો લેખિતમાં આપેલું છે. બે હજાર બાવીસની મારી પાસે લેખિત અરજીઓ છે. લોકોએ વારંવાર રજૂઆત કરી છે તંત્રને, ટીડીઓ, મામલતદાર, પ્રાંત, કલેક્ટર, તમામ લોકોને જાણ કરી છે કે આ બ્રિજ જીવલેણ છે અને લોકો ઉપરથી ફોટા પાડે. પરંતુ આજે એક મેં વિડીયો જોયો કે ત્યાં જે નાવડી ચલાવનાર જે માછીમારો છે, જે દેવી પૂજકો છે, એ લોકો કહે છે કે અમે વારંવાર કહીએ છીએ કે ખાલી ઉપરથી અધિકારીઓ જોઈને જતા રહે છે, પણ નીચેથી પોપડા ખરે છે, એટલે કે નીચેથી આખો બ્રિજ ખવાઈ ગયો છે. એ એ કોને ખ્યાલ આવે કે જ્યાં ત્યાં રોજ સ્થાનિક કામ કરે છે અને એ લોકો કહે છે કે આ બ્રિજ હવે પડશે જ.
પરંતુ આ લોકોએ માત્ર ને માત્ર પ્રજાને નહીં, સમગ્ર તંત્રને ગુમરાહ કર્યું અને આખા ગુજરાતના લોકોનો વિશ્વાસ તોડ્યો. માનવવધનો ગુનો આ જે તે જવાબદાર અધિકારીઓ જે તે સમયમાં અરજીઓ થઈ છે અને એના વિરુદ્ધમાં આ એક્શન નથી લીધી, એ તમામની વિરુદ્ધમાં ફરિયાદ નોંધવી જોઈએ. અને આ તમામ અધિકારીઓ જ્યારે જેલમાં ધકેલાય, જે તે સ્થાનિક નેતાઓએ જે ઢીલું વલણ કર્યું છે એ તમામ લોકો વિરુદ્ધમાં કાયદાકીય પગલાં ભરાય અને એમાં પણ કડકમાં કડક, ત્યારે જ ગુજરાતના જે કંઈક લોકો આમાં મૃત્યુ પામ્યા છે અને બાકી જે ગુજરાતના લોકો છે તેને ન્યાય મળે. કારણ કે આપણે અવારનવાર જોઈએ છે કે ઘટના ઘટે છે, આ મીડિયા વારંવાર અહેવાલો બતાવે છે, બે ચાર દિવસ આ ખૂબ ચકશે, લોકો એમાં ટીકા ટિપ્પણી કરશે, પોતાનું પ્રતિનિધિ એટલે કે પ્રતિક્રિયાઓ વ્યક્ત કરશે, લખશે, કોમેન્ટો કરશે, પણ એનાથી કંઈ બદલાવ નહીં થવાનો. બદલાવ ક્યારે થશે કે જે તે જવાબદાર વ્યક્તિ ઉપર કાયદાકીય પગલાં નહીં ભરાય અને એને સજા ના થાય ત્યાં સુધી આ મૃતકોને કેવી રીતે ન્યાય મળશે? અને રહી વાત મુખ્યમંત્રીશ્રીની, તો એમને એમના ફેસબુક એકાઉન્ટમાં લખ્યું કે ભાઈ આ તો એક જ સ્લોટ પડ્યો છે, એટલે તમારે આખો બ્રિજ પાડી નાખવો હતો ત્યારે પડ્યો કહેવાય, એક સ્લોટ પડવાથી દુર્ઘટના ન થાય. એમને બે લાખની જાહેરાત મૃતકને કરી, પચાસ હજારની જાહેરાત કે જે ઇન્જર થયા છે એ લોકોને કરી, એટલે કે જે લોકો અત્યારે હોસ્પિટલમાં સારવારમાં ખસેડાય. તો માણસોની કિંમત નક્કી થાય બે લાખ રૂપિયા. પ્લેનમાં જે લોકો ડેથ થયા એમને સવા સવા કરોડ રૂપિયા આપવામાં આવ્યા. તો શું માણસોની અંદર ભેદભાવ? આ માણસોમાં પણ આ લોકો ભેદભાવ નક્કી કરશે કે આ તો હવે ગાડીમાં મર્યા એટલે એમને લાખ બે લાખ આપી દેવાના, કારણ કે આ રોડ પર જાય છે, પેલા હવામાં જાય છે. તો આ પરિસ્થિતિ તમે લાવ્યા છો, ગુજરાતની જનતાનો વિશ્વાસ તોડ્યો છે. ગુજરાતની જનતાને હું કહેવા માગું છું કે તમારી સામે આવા અવારનવાર આ લોકો તાઇફાઓ લઈને આવે છે ને તમે મોહિત થાવ છો, માટે તમે આના ભોગ બનો છો. કારણ કે લોકશાહીમાં લોકો રાજા છે. અત્યારે હું વારંવાર કહું છું કે જે ખરેખર પ્રજાનો સર્વન્ટ છે એ રાજા બનીને બેઠો છે. પ્રજાનું જે પ્રતિનિધિત્વ કરે એટલે એને લીડર ગણવામાં આવે છે, એ ભ્રષ્ટાચારના ખોળામાં બેઠો છે. અને જે રાજા છે, જેને કામ સોંપ્યું છે આ બેઉને, એ અત્યારે ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યો છે. તો આ વર્ગ જાગે અને આ તમામ આવી જગ્યાએ ફરીથી આપના માધ્યમથી કહું છું કે ડભોઈ જે કરનેટ અને સંખેડાને જોડતો બ્રિજ છે, ત્યાં લીઝ માફિયાઓ આ જ રીતે ખોદકામ કરી રહ્યા છે. ટૂંક સમયમાં આ બ્રિજ પણ પડવાનો છે, એના પણ અવારનવાર અહેવાલો ચાલ્યા છે. તો આ બ્રિજો પર આ લોકોની ક્યારે પણ નિયંત્રણ નથી. અને ગુજરાત સરકારને આટલું થયા પછી પણ જે લોકો મૃત્યુ પામ્યા છે તેને યોગ્ય વળતર આપવામાં આવે.
અને બાકીના જે લોકો અંદર છે તેને વહેલી તકે શોધવામાં આવે અને ત્યારબાદ જેટલા બ્રિજો અત્યારે ગુજરાતભરમાં જે કોઈ જર્જરિત હાલતમાં છે તેની તરત મરમ્મત કરવામાં આવે એવું આપના માધ્યમથી કહેવા માગીએ છીએ.
આ જે બ્રિજ જ્યારે બનાવ્યું જે તે ટાઈમે ઓગણીસો પંચ્યાસીની સાલની અંદર, તો લખનૌની એક કન્સ્ટ્રક્શન કંપની હતી જેને લેખિતમાં સો વર્ષની ગેરંટી આપી હતી. પણ આ બ્રિજને મારા ખ્યાલથી ચાલીસ બેતાલીસ વર્ષ થયા છે. જો ચાલીસ બેતાલીસ વર્ષમાં જો બ્રિજ ખરી જાય, એના પોપડા ખરી જાય, તો આવવાના સો વર્ષમાં શું થાય? એક સામાજિક કાર્યકર છે લખનભાઈ દરબાર, એ બે હજાર એકવીસથી રજૂઆતો કરતા આવ્યા છે. ત્યાંથી તમે પસાર થાઓ તો બ્રિજનું વાઇબ્રેશન વધી જાય છે. ત્યાંની જે પબ્લિક છે, ત્યાંના આજુબાજુના ગામડાના લોકો છે, તે બી પ્રાંત અધિકારીને, કલેક્ટરને, ત્યાંના નેતાઓને રૂબરૂ રૂબરૂમાં ફરિયાદો કરી છે, લખાણમાં ફરિયાદો કરી છે. પણ આ લોકો જાડી ચામડીના જે નેતાઓ છે, અધિકારીઓ છે, એ કોઈ વાતને ધ્યાનમાં લેતા નથી. છેલ્લે બિચારા ગરીબોને આજે જે દસ હજારનું મહાભરણ થયું છે એ બિચારા ભોગ બન્યા છે. બીજું કે આજે આપણા જે ગૃહમંત્રી ગુજરાતના, એ ગમે ત્યારે દુર્ઘટના ઘટે ને તો એવું કહેવામાં આવે કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે. હવે ડાયલોગ થોડો બદલવો જોઈએ કે કોઈ પણ ચમરબંધીને પકડવામાં નહીં આવે, આવું આખું ડાયલોગ બદલવું જોઈએ. જ્યારે પણ દુર્ઘટના થાય છે ત્યારે એક એસઆઈટી બનાવવામાં આવે છે. એસઆઈટી રિપોર્ટ આપશે ત્રણ મહિનામાં. અરે તમે બ્રિજનું કામ બ્રિજનું જે રિપોર્ટ છે પંદર દિવસમાં નહીં બનાવી શકો? ત્રણ મહિના એટલા માટે કે બધું ભૂસાઈ જાય, લોકો ભૂલી જાય, પેપર વાંચે.
એટલે ત્યાં સુધી બીજી દુર્ઘટના ઘટે.
હા, બીજી દુર્ઘટના રાહ જોતા હોય છે. એસઆઈટી ટીમમાં શું છે, આ લોકોના અંદરના અંદરના માણસો હોય છે જે નક્કી કરેલા હોય છે આ લોકો કે એ રીતે રિપોર્ટ બનાવે છે. પણ આ લોકો કોઈ એક સમજી લો સરકારની નિષ્કાળજી છે, એક બેદરકારી છે અને એક ભ્રષ્ટાચાર છે, જીતો જાતો નમૂનો છે. જે આટલા બધા લોકોને રજૂઆતો કર્યા છતાં બી એને પર ધ્યાન નથી આપ્યું, એને ભોગ ગરીબ માણસ બની રહ્યા છે.